Bhavnagar મહાનગરપાલિકાની સામે આવેલ શિવ બ્લેઝિંગ ખાતે ઇન્ડિયા ગઠબંધનના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Bhavnagar બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ઉમેશ મકવાણાને જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસના નેતા Shaktisinh ગોહિલ અને આમ આદમી પાર્ટીના નેતા IshudanGadhvi ના હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં બંને પક્ષના નેતાઓ, આગેવાનો અને કાર્યકરોએ હાજરી આપી હતી. ત્યારબાદ એક સભાનું આયોજન કરાયું હતું, જેમાં બંને આગેવાનોએ ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા.
દેશમાં એક અત્યંત કપરી પરિસ્થિતિમાં આ ચૂંટણીનો સામનો થઈ રહ્યો છે. આપણા દેશે આઝાદ થયા પછી સત્તર સંસદની ચૂંટણીઓ થઈ. વિશ્વમાં એક નામના કેળવી હતી કે ભારતમાં એક પરિપક્વ લોકશાહી છે, free, fair and fearless election, ભય પક્ષપાત વગર એક નિષ્પક્ષ ચૂંટણીઓ હંમેશા થઈ. પહેલી વખત એવું બન્યું છે કે દુનિયાભરના લીડિંગ ન્યૂઝપેપર, અગ્રેસર અખબારો અને ચેનલો એ ભારતની તટસ્થ લોકશાહી સામે પ્રશ્નાર્થ ઊભો કરે છે. કારણ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીએ કામના બદલે કારનામા કર્યા છે અને એ કારણે ભારતની જનતાનો રોષ છે એમના સામે. ત્યારે આ સમયે બંધારણના રક્ષણ માટે, દેશવાસીઓને મોંઘવારી, બેરોજગારી, વાણી સ્વતંત્રતા, અનેક મુશ્કેલીઓના પ્રશ્નોને ખાળવા માટે લાઇક માઇન્ડેડ પાર્ટી, સમાન વિચારધારાના લોકોએ ઇન્ડિયા ગઠબંધન પેદા કર્યું. આ ઇન્ડિયા ગઠબંધન વૈચારિક રીતે એક થયેલા એવા લોકો છીએ કે જેમને સ્વાર્થ માટે નહીં, દેશની ચિંતા કરીને એકત્રિત થયા છે. ત્યારે અહીં દલો કા નહીં દિલો કા મિલન એ રીતે કામ કરીએ છીએ.